જય અંબે, જય અંબે. નવલી નવરાત્રિના પાવન અવસર પર મા અંબાના ભક્તો દ્વારા આયોજિત 52 શક્તિપીઠમાંથી એક એવી શ્રી અંબાજી શક્તિપીઠના આંગણે પૂજ્ય શ્રી જોગીદાદા સાંદીપની ઋષિકુમારના શ્રી મુખે વહેશે મા જગદંબાના દિવ્ય ગુણગાન શ્રીમદ દેવી ભાગવત કથા. કથા તારીખ 3/10થી 11/10/2024. સમય દરરોજ સવારે 9થી બપોરે 1 કલાક સુધી. પોથી યાત્રા તારીખ 3/10/2024 બપોરે 2 કલાકે મા અંબાના મંદિરથી કથા સ્થળ સુધી. કથા સ્થળ અગ્રવાલ વાટિકા, શ્રી 51 શક્તિપીઠ સર્કલની બાજુમાં, દાંતા રોડ, અંબાજી. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો સમગ્ર વિશ્વમાં સૌથી વધુ જોવાતી તેમજ સૌથી વધુ લોકચાહના મેળવનાર ગુજરાતની નંબર 1 ધાર્મિક ટીવી ચેનલ લક્ષ્ય ટીવી ચેનલ પર. જય અંબે.